મહિધરપુરાના ગલેમંડી રોડ પર બાલાજી ચાર સંપ્રદાય મંદિર ટ્રસ્ટની મિલકત પર કબજો કરવાના ઈરાદા સાથે બોગસ ડોક્યુમેન્ટ બનાવી ટ્રસ્ટીઓને ધમકી આપનાર મંદિરના મહારાજ દીપાંશુ મહારાજ સહિત ત્રણ સામે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બાલાજી ચાર સંપ્રદાય મંદિર 80 વર્ષથી વધુ જૂનું છે. આ ટ્રસ્ટ પાસે ત્યાં 5500 સ્ક્વેર મીટર જમીન છે. આ જમીનની કિંમત હાલમાં લગભગ 200 કરોડથી પણ વધુ છે. આ મંદિરના મુખ્ય ટ્રસ્ટી હસમુખ બાલુ પટેલે શુક્રવારે આરોપી મંદિરના મહારાજ દીપાંશુ કૃપાશંકર મિશ્રા, પરમેશ્વરદાસ, ગુરુ જગન્નાથ દાસ અને યુવરાજ રાજેન્દ્ર બરજાત્યા વિરુદ્ધ મહિધરપુરા પોલીસમાં બોગસ ડોક્યુમેન્ટ બનાવવા, કાવતરું ઘડવું, ધમકી આપી જેવી કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર પરમેશ્વર દાસે ટ્રસ્ટમાંથી રાજીનામું આપી દીપાંશુને ગેરકાયદે રીતે પાવર ઓફ એટર્ની આપી હતી. તેના આધારે દીપાંશુ ત્યાં મંદિરમાં રહેતો હતો. ટ્રસ્ટના જરૂરી કામકાજ માટે મંદિરની પૂજા કરવા અને રહેવા ગેરકાયદેસર નિયુક્તિ પત્ર પણ આપ્યો હતો. દીપાંશુએ પોલીસ સ્ટેશન અને સાધુ સમાજમાં પોતે આઈપીએસ હોય અને રાજીનામું આપી સાધુ બન્યો હોવાનું જણાવી પ્રભાવ ઊભો કર્યો હતો. ટ્રસ્ટના ભાડુઆતો પાસે રૂપિયા ઉઘરાવતો હતો. ટ્રસ્ટમાંથી ઉઘરાવેલા રૂપિયામાંથી હવાઈ મુસાફરી કરી, મોંઘા ફોન ખરીદી પોતે ટ્રસ્ટના મહંત અને ટ્રસ્ટીઓની અફવા ફેલાવી હતી. ટ્રસ્ટીઓને ભૂમાફિયા જેવા શબ્દો દ્વારા બદનામ કરવા ફોનમાં ખોટા મેસેજો ફેલાવ્યા હતા. ટ્રસ્ટીઓ વિરુદ્ધ પોલીસમાં ખોટા ગુના દાખલ કરાવ્યા હતા. ટ્રસ્ટની મિલકત વેચવા ખોટા દસ્તાવેજોના સિક્કા બનાવ્યા હતા. દીપાંશુ મહારાજ સહિતનાએ મંદિરના ટ્રસ્ટીઓને રૂપિયાની ઓફર કરી ટ્રસ્ટમાંથી નીકળી જવા તેમજ કરેલી ફરિયાદો પાછી ખેંચવા દબાણ પણ તેને કર્યું હતું. દીપાંશુ મિશ્રાએ વાતો ફેલાવી હતી કે તે આ ટ્રસ્ટ સ્થળે 15 માળની 1000 કરોડના પ્રોજેક્ટવાળી હોસ્પિટલ બનાવવા માગે છે. હાલ તો આ મામલે મહિધરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.